રાજકીય પક્ષોના શૌચાલય પર ચિત્ર જોવા મળ્યા. સંજેલીના ચમારિયા રોડ ઉપર બસ સ્ટેન્ડ અને મકાનની સામે રાજકીય પક્ષોના ખુલ્લેઆમ ચિત્ર જોવા મળ્યા. મોદી સરકારના માંડલી ચોકડી રોડ ઉપર રાજકીય પક્ષોના ભીત શૌચાલય પર ચિત્ર જોવા મળી રહ્યા છે, ત્યારે દાહોદ જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા મામલે ગંભીરતા દાખવી આચાર સંહિતાનો અમલ થાય તે માટે દાહોદ જિલ્લામાં આવા ભીત ચિત્ર સહિત વગેરે સામગ્રી દૂર કરવામાં આવે તે જરૂરી છે. લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ આચાર સંહિતા લાગુ થતાં દરેક જિલ્લા, તાલુકા, ગામ કે કોઈપણ જગ્યાએ કોઈપણ રાજકીય પક્ષોનો હોર્ડિંગ્સ, બેનર, ઝંડા કે બોર્ડ હોય તે દૂર કરવાની સૂચના આપવામાં આવી હતી. જો કે હજુ પણ અમુક જગ્યાએ ચિત્રો હોવાથી આચાર સંહિતાનો ભંગ કરેલ જણાઈ આવે છે. જેમાં સંજેલી તાલુકાના માંડલી ચોકડી પર વિસ્તારોમાં રાજકીય પક્ષોના ભીંતચિત્ર જોવા મળી રહ્યા છે. રાજકીય પક્ષોનો સિમ્બોલ સાથે ચિત્રો જોવા મળે છે. આવા ચિત્રો જે આજ દિન સુધી હટાવવામાં આવેલ નથી, જે તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં આવેલ નથી. સંજેલીમાં આચાર સંહિતાનું અમલીકરણ થતું જોવાતું નથી તેમ લાગી રહ્યું છે. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, Madhya Gujaratno Awaz.